નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ છ આવેલો છે તે ભાગ છમાં સંસ્કૃત વિષયનો જે આપણને પાઠ નંબર ચાર આપેલો છે પ્રેરણાદીપઃ ચાણક્યઃ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ છ આપણને આપેલો છે તે ભાગ છની અંદર જેટલા પણ વિષયો આપેલા છે તે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ મિત્રો પાઠ નંબર ચાર પ્રેરણાદીપઃ ચાણક્ય. એમાં પ્રશ્ન નંબર એક, નીચેનો ફકરો વાંચી અને જવાબ લખો. તો અહીંયા તમને જોઈ શકો છો પેરેગ્રાફ આપેલો છે. જોઈએ પેરેગ્રાફ ઉપરથી પહેલો સવાલ, ઈશઃ કસ્ય જીવનસ્ય પ્રસંગઃ અસ્તિ? તો જવાબ આવશે ઈશઃ સ્વામી વિવેકાનંદસ્ય જીવનસ્ય પ્રસંગઃ અસ્તિ. બીજો સવાલ, વિવેકાનંદઃ સ્નાકર્થ કુત્ર આગચ્છત? તો જવાબ આવશે વિવેકાનંદઃ સ્નાકાર્થ સ્નાનાર્થ નદીમ આગચ્છત. ત્રીજો સવાલ, કઃ વિવેકાનંદમ પ્રતિ ધાવતી? તો એકઃ ઉન્મત્તઃ વાનરઃ વિવેકાનંદમ પ્રતિ ધાવતી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે વિડીયો અને પીડીએફ સ્વરૂપે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે અને તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે મેળવી શકશો. ત્યાર પછી છે ચોથો સવાલ, વિવેકાનંદ કિમ સ્વીકરોતિ? તો જવાબ આવશે વિવેકાનંદ શિલાખંડમ સ્વીકરોતિ. પાંચમો સવાલ, કહ પલાયનમ કરોતિ? તો જવાબ આવશે વાનરઃ પલાયનમ કરોતિ. છઠ્ઠો સવાલ, ભવાનઃ ભવતી કસ્માત ભયમ અનુભવતી? તો જવાબ આવશે અહમ આસાનાત ભયમ અનુભવતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, ચાણક્ય ચંદ્રગુપ્તસ્ય ખાલી જગ્યા અસ્તિ. કૌંસમાં મંત્રી અને તંત્રી આપેલું છે, તો જવાબ આવશે મંત્રી. બીજું, અહમ કંબલાન ખાલી જગ્યા વિતરિષ્યામિ? તો જવાબ આવશે પ્રભાતે. ત્રીજું, સ્વયં કંબલસ્ય ખાલી જગ્યા ન કરોતિ? તો જવાબ આવશે ઉપયોગમ. ચોથું, વયમ ચોરાહા ખાલી જગ્યા? તો જવાબ આવશે સ્મઃ. પાંચમું, ચોર કાર્યેણ ઇવ ખાલી જગ્યા કુર્મઃ? તો અહીંયા જવાબ આવશે ઉદરપૂર્તિમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. પહેલો સવાલ, કતિ ચોરાહા પ્રવિશંતિ? તો જવાબ આવશે ત્રયઃ ચોરાહા પ્રવિશંતિ. બીજું, ચાણક્ય કંબલાન કુત્ર નયતિ? તો જવાબ આવશે ચાણક્ય કંબલાન સ્વગૃહમ નયતિ.
તૈલદીપઃ કુત્ર અચ્છતિ અસ્તિ? તો જવાબ આવશે તૈલદીપઃ ચાણક્યસ્ય ગૃહે અસ્તિ. ચોથું, કમલાઃ કસ્ય સમીપે સંતિ? કમલાઃ ચાણક્ય સમીપે સંતિ. પાંચમો સવાલ, ચોરાઃ કિમ સંકલ્પમ કુર્વન્તિ? તો જવાબ આવશે ચોરાઃ પાપ ન કરણીયમ સંકલ્પયંતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરો. જો વિશ્વામિત્ર તો વિશ્વામિત્રસ્ય, દશરથ તો દશરથસ્ય, લક્ષ્મણ તો લક્ષ્મણસ્ય, ભરત તો ભરતસ્ય અને કુશઃ તો કુશસ્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, શિક્ષક જે બોલે તે ધ્યાનથી સાંભળો અને નીચે આપેલી ખાલી જગ્યામાં સુવાચ્ય અક્ષરે લખો. તો જો પેલું વાક્ય, અહમ મંદિરમ ગચ્છામિ. બીજું, અહમ જલમ પીબામી. ત્રીજું, બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ. ચોથું, વયમ ગૃહમ પ્રવિશામઃ. પાંચમું, બાલકઃ આશ્રમઃ ગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા ઉદાહરણ અનુસાર એક વચનના ક્રિયાપદોનો ઉપયોગ કરી અને બહુવચનના વાક્યો બનાવો. ચાલો, તો અહીંયા આપણને એક વચનનું જે વાક્ય આપેલું છે એને આપણે બહુવચનમાં ફેરવવાનું છે. પેલું વાક્ય, અહમ પ્રશ્નમ પૃચ્છામિ, તો વયમ પ્રશ્નમ પૃચ્છામઃ. અહમ ધર્મ જાનામિ, તો વયમ ધર્મ જાનામઃ. અહમ ગૃહમ પ્રવિશામિ, તો વયમ ગૃહ પ્રવિશામઃ. અહમ પાપમ ન કરોમિ, તો વયમ પાપ પાપમ ન કરોમઃ. અહમ જલમ પીબામી, તો વયમ જલમ પીબામઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દ પરથી વાક્ય બનાવો. બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ. બીજું, બાલકઃ પુસ્તકાલયમ ગચ્છતિ. ત્રીજું, બાલકઃ રુગ્ણાલયમ ગચ્છતિ. ચોથું, બાલકઃ ગ્રંથાલયમ ગચ્છતિ. પાંચમું, બાલકઃ આશ્રમં ગચ્છતિ. છઠ્ઠું, બાલકઃ ગૃહમ ગચ્છતિ અને સાતમું, બાલકઃ આપણમ ગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નામપદ અને ક્રિયાપદને અલગ તારવો. ચાલો, તો અહીંયા આપણને તમે જોઈ શકો છો કે કેટલાક નામપદ અને ક્રિયાપદો આપેલા છે. એમાંથી નામપદમાં આવશે મહારાજ, ચાણક્ય, ચંદ્રગુપ્ત, શિક્ષક અને બાલક. ક્રિયાપદમાં આવશે વિતરતુ, પ્રવિશામહ, નયામી, કરોતિ અને કરિષ્યામહ. મિત્રો, અહીંયા આપણે આ જે dhoran 8નો સંસ્કૃત વિષયનો પાઠ નંબર ચાર જે છે સ્વઅધ્યયન પોથીનો તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 8ની સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ સ્વઅધ્યયન પોથીનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.